जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
ભારત માતા કી, ભારત માતા કી.
નમસ્કાર મિત્રો, VAPI REPUBLIC NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. ડુંગરી ખાતે પાછલા ચાર દિવસથી ચાલી રહેલ ક્રિકેટ ટુર્નામેન્ટ DPL સીઝન ફોરમાં છ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં આજે અંતિમ દિવસે ફાઇનલ ક્રિકેટ મેચ રમવામાં આવી હતી, જે પૈકી ડુંગરી ગામના સરપંચ શ્રી રવીન્દ્રભાઈ નટુભાઈ પટેલની ટીમ વિજયી બની હતી અને એક્ટિવા ઇલેવન એટલે કે વિપુલભાઈની ટીમ રનરઅપ સ્થાને આવી હતી. રવીન્દ્રભાઈએ જણાવ્યું કે આવી જ રીતે દર વર્ષે આવી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થતું રહે અને યુવાનો આવી જ રીતે ઉત્સાહપૂર્વક આમાં ભાગ લે અને ગામનું તેમજ દેશનું નામ રોશન કરે. આવા કાર્યક્રમોને કારણે જ સમાજના લોકો ભેગા થાય છે અને હળીમળીને આનંદની લાગણી જન્મે છે, જેથી સમાજની પણ પ્રગતિ થાય છે. તેથી આવા રમતગમતના કાર્યક્રમો થતા રહે અને બધા એકજૂટ થઈ આવા કાર્યક્રમોમાં ભાગ લે એવી લાગણી ગામના સરપંચ રવીન્દ્રભાઈ પટેલે વ્યક્ત કરી હતી.
Leg before out. ધારાસભ્ય શ્રી પાટણ તાલુકા કે
ભારત માતા કી, ભારત માતા કી જય! શ્રી રામ, જય શ્રી રામ.
और लेग कटर गेंदबाजी जिसे कहने यहाँ पर क्लीन बोल्ड और कैच आउट। बहुत धन्यवाद करना चाहूंगा।
पेट्रोकेमिकल मंत्री और
और हमें आशा है कि इस ग्राउंड को हो सके उतना डेवलप करने में हमें सभी महानुभाव मदद करें, क्योंकि हालांकि यहाँ पे काफी।
फोर का विनर का खिताब रविंद्र सरपंच इलेवन।
પ્રથમ સરપંચ અને એમની પૂરી ટીમને અભિનંદન આપું છું. અને જે રીતે ફાઇનલ રમાય, ફાઇનલમાં જોયું, બંને ટીમો વચ્ચે જે ખેલદિલી છે તે પ્રશંસનીય છે. એકદમ પંચાયતની સામે જરા પણ જરા પણ દરમિયાનગીરી નહીં થાય અને આખું ગામ, એમાં બધા સમાજ હોય, હળપતિ સમાજ, કોળી સમાજ, જોડિયા સમાજ, બધા સમાજ એક સાથે એકતાના તાતણે રમ્યા છે. એ ગામની એકતા માટે અભિનંદનને પાત્ર છે.
આજરોજ ડુંગરી ગામે DPL મેચ જે રમાડવામાં આવી, એમાં સૌ યુવાન વર્ગ, એ ખાલી ડુંગરી ગામના આટલા યુવાનો જ્યારે આટલા આટલી મોટી સંખ્યામાં એકત્રિત થઈ એકબીજાને સંપીને જે રીતે આ મેચ રમી તે બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આશા રાખું છું કે આવી જ રીતે ડુંગરી ગામમાં એકતા જાળવી અને જે રીતે તમે આજે મેચ રમ્યા અને જે રીતે ખેલદિલીથી એકબીજાના પ્રત્યે ખેલદિલીની ભાવના તમે જે અર્પણ કરી તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હું ડુંગરી સરપંચ રવીન્દ્રભાઈ નટુભાઈ પટેલ. આજે જે ક્રિકેટ આયોજન જે સિઝન ફોર DPL જે અમારે ત્યાં રમવામાં આવ્યું છે, એમાં ચાર દિવસથી એક ધારો ક્રિકેટનું આયોજન ચાલે છે. એમાં છ ટીમોનું આયોજન કરવામાં આવેલું છે.
અને છ ટીમોમાં આજે રવિન્દ્રભાઈ સરપંચની ટીમ વિનર થઈ છે અને એના સામે ફાઇનલમાં જે હતી તે ક્રિવા ઇલેવન એટલે કે વિપુલભાઈ એમની ટીમ હતી, પણ એ રનર્સઅપ થઈ છે. પણ આ જ રીતે દર વર્ષે અમારે ત્યાં આ રીતનું આયોજન થાય અને એ આયોજનમાં બધા નવજુવાનો યુવાનોને એટલો પ્રોત્સાહન આપવા માગું છું કે આ રીતે દર વર્ષે આ જ રીતનો પ્રોગ્રામ થાય અને હળીમળીને ક્રિકેટનું આયોજન કરીને રમવાની મજા આવે. પછી અમારે ત્યાં આજે આજરોજ જે આપણા ઉર્જા પેટ્રોકેમિકલ્સ કનુભાઈ દેસાઈ સાહેબ અમારે ત્યાં પધારીને જે છોકરાઓને પ્રોત્સાહન આપ્યું છે અને એ પ્રોત્સાહન આપીને આજે જે ક્રિકેટનું આયોજન કરીને પૂર્ણ કરવામાં આવ્યું છે એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.